સુરતના જહાંગીરપુરા પોલીસના હાથે એક સફળતા મેળવી હતી. પોલીસે એટીએમમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. મળતી માહિતી મુજબ સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં એસબીઆઈ બેંકના એટીએમને ગેસ કટર વડે કાપીને અઢાર પોઈન્ટ ચૌદ લાખની ચોરી કરવામાં આવી હતી. આ ચોરી ભંગારના વેપારીએ પોતાના સંબંધી અને મિત્રો સાથે મળી કરી હતી, જેમાં સીસીટીવી ફૂટેજના આધારે ત્રણ આરોપીઓ પકડાઈ ગયા હતા, જ્યારે ત્રણ હજુ ફરાર છે. આરોપીઓ પૈસાની મોજ શોખ કરવા નીકળ્યા હતા. આરોપી આદિલ ચંચલ ખાને ચોરીના પૈસામાંથી પિસ્તાળીસ હજારનો આઈફોન ખરીદ્યો હતો. પોલીસે આદિલ પાસેથી એક લાખ એંસી હજાર રોકડા અને આઈફોન કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
છે, શું છે વિગત?
તેર માર્ચના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસબીઆઈનું એટીએમ છે એમાંથી ગેસ કટરથી કાપી અને ચોરી કરવાની એફઆઈઆર નોંધાયેલી હતી. એ એફઆઈઆરમાં જે એટીએમ સેન્ટર છે એમાંથી જે ફૂટેજ મળ્યા એ અને બહારની સાઈડે જે સીસીટીવી કેમેરા છે એના જે ફૂટેજ મળ્યા હતા એના આધારે લોકલ પોલીસ સ્ટેશને એક ગાડી આઈડેન્ટિફાઈ કરેલી હતી અને એ ગાડીનો ફોલો કરતા અને સીસીટીવી ચેક કરતા કામરેજ સુધી પહોંચેલા અને ત્યાંથી પછી એ ગાડી બદલી અને બીજી કોઈ ગાડી જે ભાડે કરેલી ટેક્સી હતી એ વાપરેલાનું એમને તપાસમાં જણાયેલું. ભાડે કરેલી ટેક્સીના નંબર આધારે એના ડ્રાઈવરની વિગત મેળવેલી અને ત્યારબાદ એમને એ આરોપીઓને એણે રાજસ્થાન અને હરિયાણા ખાતે ડ્રોપ કરેલો છે એ વિગત મળી આવેલી હતી. આ બધી વિગતના આધારે તપાસ કરતા સૌપ્રથમ સ્થાનિક જે તૌહિદ કરીને આરોપી છે પકડાયેલો છે એ મળી આવેલો અને એની પૂછપરછમાં બાકીના જે આરોપી છે એ એટીએમ ચોરી એટીએમમાંથી ચોરી કરવા માટે રાજા હરિયાણાના નૂહ જિલ્લામાંથી આવેલા હતા એની માહિતી મળેલી. પોલીસ અહીંથી તપાસમાં ગયેલી અને ત્યાંથી હાલમાં બીજા બે આરોપી ત્યાંથી ધરપકડ કરવામાં આવેલા છે. આ ત્રણેય આરોપી પાસેથી કુલ ત્રણ લાખ એંસી હજાર રૂપિયા રોકડ અને બાકીની એક આરોપી છે જેણે પિસ્તાલીસ હજાર રૂપિયાનો મોબાઈલ આઈફોન ખરીદેલો એ ગુનાના કામે જમા લેવામાં આવેલો છે.